એક તરફ અત્યારે હાલ Kanti Amrutiya જે મોરબીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને તેની સાથે વિસાવદરના ધારાસભ્ય gopal italia વચ્ચે જોરદાર મોટી બબાલ ચાલી રહી છે. વાત છે કે રાજીનામા સુધી પહોંચી ગઈ છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaને લઈને અનેક એવી પોસ્ટ છે જે વાયરલ થઈ રહી છે. અત્યાર સુધી આપણે સોશિયલ મીડિયાની પોસ્ટ વિશે તો વાતચીત કરતા આવ્યા છે, પરંતુ ક્યાંક હવે જે ગાડી લઈને અત્યારે હાલ જે Kanti Amrutiya Gandhinagar આવ્યા છે એ ગાડીની ક્યાંક પીયુસી એક્સપાયર થઈ ગઈ છે અને લોકો દ્વારા એવી પણ વાત કરવામાં આવી છે કે શું પોલીસ તેમને રોકશે ખરા? શું છે સમગ્ર વિષય? આ પોસ્ટમાં વધુમાં શું કહેવામાં આવ્યું છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજકારણમાં એક તરફ અત્યારે હાલ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, કારણ કે એક તરફ વાત રાજીનામા સુધી પહોંચી ગઈ, પડકાર આપવામાં આવ્યો હતો, સોશિયલ મીડિયામાં ખૂબ નિવેદનોબાજી થઈ, પરંતુ ક્યાંક Kanti Amrutiya જે ગાડી લઈને આવ્યા છે એ જ ગાડીને લઈને અત્યારે હાલ એક પોસ્ટ સોશિયલ મીડિયામાં સખત વાયરલ થઈ રહી છે. જો પોસ્ટ વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ અહીં કહેવામાં આવ્યું છે કે મોરે મોરો દેતા પહેલા પીયુસી કઢાવો અને મેમો ભરો તેવી વાત અહીં સીધી કહેવામાં આવી છે, કારણ કે જે ગાડી Kanti Amrutiya લઈને આવ્યા છે, એકસો પચાસ ગાડીનો કાફલો મોરે મોરાની વાત કરવામાં આવી હતી, એને જ અનુલક્ષીને અહીં કહેવામાં આવ્યું છે મોરે મોરો દેતા પહેલા પીયુસી કઢાવો અને મેમો ભરો. એ બાદ લખવામાં આવ્યું છે ગાંધીનગર બાજુ જવા નીકળેલા ધારાસભ્યની ગાડીમાં પીયુસી એક્સપાયર બતાવે છે તેવી પણ અહીં વાત કરવામાં આવી છે, કારણ કે આ જે એપ્લિકેશન છે જેની અંદર ચેક થઈ શકે છે એની અંદર જ અહીં ફોટો પણ મૂકવામાં આવ્યો છે કે તેમની પીયુસી ક્યારે એક્સપાયર થઈ ગઈ છે. તો ખાસ કરીને એના લઈને અહીંયા પણ વાત કરવામાં આવી છે કે જે ગાડી છે એની પીયુસી એક્સપાયર થઈ ગઈ છે તો શું તેમના દ્વારા રોકવામાં આવશે કે કેમ, પોલીસ તેમને રોકશે કે કેમ, તેવા અનેક સવાલો આ પોસ્ટની અંદર પૂછવામાં આવ્યા છે. જો આગળની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે કે ગુજરાત પોલીસ આ ધારાસભ્યને રોકવાની હિંમત કરશે ખરી, અને હા પાછા બે મેમો પણ ભરવાના બાકી છે તેવી પણ અહીં વાત કરવામાં આવી છે. જો મેમો વિશેની વાત કરવામાં આવે તો તેને પણ અહીં એક પોસ્ટના સ્વરૂપે અહીં મૂકવામાં આવ્યું છે. ખાસ કરીને ત્રણ હજાર અને એક હજાર જેટલો જે મેમો છે એ પણ તેમનો ભરવાનો બાકી છે, તો શું પોલીસ છે તે આમને રોકવાની હિંમત કરશે કે કેમ, તેવા અનેક સવાલો અત્યારે હાલ વાયરલ પોસ્ટની અંદર Kanti Amrutiyaને લોકોને પૂછવામાં આવી રહ્યા છે. સૌથી પહેલા તો Kanti Amrutiyaએ ચેલેન્જ આપી રાજીનામાને લઈને, એ બાદ અહીંયા આવ્યા, પરંતુ ક્યાંક સ્થાનિક લોકો અને હજી પણ દરેક લોકોના મનમાં એક એ જ સવાલ છે કે મોરબીના જે રોડ રસ્તા બાકી છે, મોરબીના જે કામો બાકી છે એને પહેલા પૂરા કરો, તમારા જે મેમો ભરવાના બાકી છે એને પહેલા પૂરા કરો, પીયુસી કઢાવવાની બાકી છે એને પહેલા પૂરા કરો. એ બાદ ક્યાંક આ ચેલેન્જ સ્વીકારવામાં આવ્યું હતું કદાચ વ્યાજબી ગણાત, પરંતુ આજે વાયરલ પોસ્ટ સામે આવી રહી છે એના ઉપરથી સો ટકા એવું લાગી રહ્યું છે કે ક્યાંક અત્યારે હાલ Kanti Amrutiyaને લઈને તેમના સમર્થકો છે જે વિપક્ષના સમર્થકો છે દરેક લોકોમાં ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને ઘણા બધા એવા વ્યક્તિ હોય છે જે અવારનવાર આવી પોસ્ટ કરતા હોય છે અને તેમાંની જ આ એક પોસ્ટ સામે આવી છે. અને ખાસ કરીને જે મોરે મોરોની વાત કરવામાં આવી હતી, કાંતિ અમૃતિયાના ઘણા બધા એવા પોસ્ટર વાયરલ થયા હતા જેમાં તે કહેતા હતા હવે તો મોરે મોરો બોલાવી દેવો છે, પરંતુ અહીં એ જ વાતને અનુલક્ષીને લખવામાં આવ્યું છે કે મોરે મોરો દેતા પહેલા પીયુસી કઢાવો અને તમારો જે બાકીનો મેમો છે એને ભરો, એ બાદ તમે આવી બધી ચેલેન્જની વાતો કરજો, એ બાદ જે તમે અત્યારે હાલ રાજીનામાને લઈને જે ડ્રામા કરી રહ્યા છો એ ડ્રામા કરજો, તેવી વાત અત્યારે હાલ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. ખાસ કરીને અહીં પોલીસને લઈને પણ લખવામાં આવ્યું છે કે શું તે લોકોના મેમો બાકી છે, તે લોકોની પીયુસી નથી કઢાવી, તો આ ગાડીને રોકવામાં આવશે કે કેમ, તે એક અગત્યનો સવાલ છે. ને તેની સાથે મોરબીમાં આજની તારીખમાં પણ ઘણા બધા એવા રોડ રસ્તાઓ છે કે જે હજી સુધી બન્યા નથી, ઘણા બધા એવા કામો છે પ્રજાના જે હજી સુધી હલ આવ્યા નથી, તો શું કાંતિ અમૃતિયાએ પહેલા તે કામ કરવા જોઈએ ને એ બાદ આ હાઈ વોલ્ટેજ ડ્રામા કરવો જોઈએ કે કેમ, તેવા પણ અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.